નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat. હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો ahmedabadમાં છેલ્લા 2 દિવસથી શરૂ થયેલા ભારે વરસાદના પગલે આજે વાત કરીએ તો ahmedabad જિલ્લા કલેક્ટરના કહી શકાય પ્રવીણ ડીકે ખાસ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાલુકાના તમામ કંટ્રોલ રૂમ અને અધિકારીઓ સાથે વાતચીત કરી છે. જિલ્લામાં જે વરસાદની સ્થિતિ છે તે કામગીરી કરીને સમીક્ષા કરવામાં આવી છે. વિડીયો કોન્ફરન્સમાં ખાસ વાત કરીએ જિલ્લા કલેક્ટરે દરેક તાલુકામાં પડેલા વરસાદ, તાલુકાઓમાંથી પસાર થતી નદીઓના જળસ્તરની સ્થિતિ, નીચાણવાળા વિસ્તારો, વોટર લોગિંગ ઉપરાંત શેલ્ટર હોમ્સ અને સ્થળાંતર સહિતની બાબતોની સમીક્ષા કરી જરૂર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા કલેક્ટરે ખાસ તમામ તાલુકાના પ્રાંત અધિકારીઓ, મામલતદારો ઉપરાંત તાલુકા વિકાસ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાત કરી હતી. ઉપરાંત તમામ લોકોને તાલુકાઓમાં વરસાદની સ્થિતિનો તાંગ પણ મેળવ્યો હતો. ઉપરાંત ખાસ વાત કરીએ અનિચ્છનીય બનાવ અથવા તો પૂરની સ્થિતિમાં લેવાના થતા પગલાઓ અંગે પણ ખાસ કામગીરી વિશે માર્ગદર્શન પૂરું પડાયું હતું. ઉપરાંત વાત કરીએ તો તાલુકાઓની તૈયારીઓની સમીક્ષા કરાઈ હતી. આ વેળાએ નિવાસી અધિક કલેક્ટર સુધીર પટેલ, પ્રાંત અધિકારીઓ, મામલતદારો ઉપરાંત તાલુકા વિકાસ અધિકારીઓ તથા નગરપાલિકાના ચીફ ઓફિસર વગેરે પણ જોડાયા હતા. તાલુકાના ગામોમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો હોય તો ઝાડ પડી જતા હોય અથવા તો કોઈ ઢોરનું મોત થયું હોય અથવા કોઈ સ્થળાંતર કરવું પડ્યું હોય તે સંદર્ભ માટે તમામ માહિતી જિલ્લા કલેક્ટરે આપી હતી. ઉપરાંત ખાસ કોઈ વિસ્તારમાં ભારે પાણી ભરાયા હોય અને રાહતની જરૂર હોય અથવા કોઈ ટુકડીની જરૂર હોય તો તે તાત્કાલિક ધોરણે તેમનો સંપર્ક કરવા માટે તેમણે સંબંધિત અધિકારીઓને પણ ભારપૂર્વક જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટરે જિલ્લાના નાગરિકોને નદી, નાળા, તળાવ અને અન્ય કોઈ પણ સ્થળે જ્યાં પાણી ભરાતું હોય તેવા તમામ સ્થળોએ ના જવા આ બાબતે ખાસ યોગ્ય તકેદારી રાખવા માટે પણ ભારપૂર્વક જણાવ્યું હતું. અને ખાસ વાત કરીએ તો મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ રહી હતી અને ત્યારે ખાસ તેવા સ્થળોએ પણ કોઈ વ્યક્તિ ન જાય અને કોઈ પણ દુર્ઘટનાના બનાવ ન પામે તે માટે વહીવટીતંત્ર દ્વારા પણ વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ રસ્તા ઉપરથી પસાર થતા હોય ત્યારે કોઝવે પરથી પાણી પસાર થતું હોય ને ત્યારે રસ્તો પાર ન કરવો તથા ઊંડા પાણીમાં ન જવા માટે પણ જિલ્લા વહીવટીતંત્ર તરફથી ખાસ કલેક્ટરે અનુરોધ કર્યો છે.
સૌને નમસ્કાર. આપ સૌ જાણો છો, છેલ્લા 2 દિવસથી ahmedabad જિલ્લામાં ભારે વરસાદ થઈ રહ્યા છે, તો એના પગલાં વહીવટીતંત્ર સજ્જ છે. અમારા કંટ્રોલ રૂમ 24 કલાક જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અને તમામ મામલતદાર કચેરી ખાતે પણ ચાલુ છે.
આ તબક્કે અમે ahmedabad જિલ્લાના નાગરિકોને વિનંતી કરીએ છીએ, કોઈ પણ વિના કારણે ઘરથી બહાર નથી નીકળતા અને નદી, નાલા અને જે કોઝવે ઓવરટોપિંગ થાય છે એવા જગ્યા પર અવોઇડ કરો અને ઘરે સુરક્ષા રહેવા માટે અમારો અપીલ છે.
મિત્રો, આપ સૌને જણાવવાનું છે કે rajkot જિલ્લા માટે હવામાન ખાતાએ આગામી 3 દિવસ માટે અત્યધિક ભારે વરસાદની ચેતવણી આપી છે. એટલા માટે હું આપ સૌને અનુરોધ કરું છું કે બિનજરૂરી કામ માટે આપ બહાર ના નીકળો. અત્યારે જિલ્લાના 10 ડેમો જે છે એ ઓવરફ્લો થઈ રહ્યા છે. જે ખાસ વિનંતી આ છે કે કોઈ પણ સડક ઉપરથી પાણી ઓવરટોપિંગ કરતો હોય તો આપ એને ક્રોસ કરવાની કોશિશ ના કરો. ઘરે જો સગર્ભાઓ હોય તો એમને જો ડિલિવરી ડેટ નજીક હોય તો તાત્કાલિક નજીકના હોસ્પિટલોમાં આપણે સુરક્ષિત રીતે ડિલિવરી માટે ખસેડી દઈએ. નીચાણવાળા વિસ્તારમાં જો કોઈ રહેતા હોય તો એમને વિનંતી છે કે નજીકના મામલતદાર કચેરીનો સંપર્ક કરી જે શેલ્ટર હોમ ચાલુ કરવામાં આવ્યા છે એમાં શિફ્ટ થઈ જાય. રાજકોટમાં અત્યારે શહેરી વિસ્તારમાં 22 જેટલા શેલ્ટર હોમ ચાલુ કરવામાં આવ્યા છે. જે લોકમેળામાં જે મજૂરો આવ્યા હતા એમના માટે પણ અલગથી તંત્રે વ્યવસ્થા કરી છે અને એમને પણ અલગથી શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યું છે. એમને જમવાની પણ વ્યવસ્થા અલગ અલગ સંસ્થાઓ જેવી કે બોલબાલા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. હું એકવાર ફરી આપ સૌને એ જ વિનંતી કરું છું કે આ વરસાદની ચેતવણીને ધ્યાને રાખી બિન